ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ખેતરમાં આવી ગયા છીએ. જુઓ, ખેતરમાં રોપાઈશું એ બટાકા. બટાકા પહેરવાનું કામ ચાલુ હ. મમ્મી, તારું કેવું? જો મારા મમ્મી છે ને, કોતરા ભેગા કરે પાછળ. હે મમ્મી, મમ્મી કહી દે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ બધું જોઈને બોલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. બટાકા પહેરીએ.
હા, મમ્મી ખેતરમાં બટાકા પહેરવા આવી. ત્યારબાદ મારા પપ્પા, જો બતાવું ઝૂમ કરીને. એ મારા કાકા છોકરો.
કેવું? પેલે બી બોનેલું હારું.
બોનેલું એટલે તમારે ફિક્સ નફો થઈ જાય હાથમાં.
હા.
કે આપણને દાખલા તરીકે તમારે ખર્ચો કરો તમે એમાં તમે 30 કે 40 હજાર ખર્ચો કર્યો, બરાબર? અને 500 મણ બટાકું નીકળ્યું તો 200 રૂપિયા આલી તો 5 વીઘા લાખ રૂપિયા બટાકું અને એમાં ખર્ચો કાઢતો એટલે 50 મળવાના, ફિક્સ મળે. પેલા ઘરે આવે તો 70 મળે, ઘરે આવે તો 30 મળે.
જો આ રીતે બટાકું પહેરાય હે. હું તો આમ બતાવી દઉં કઈ રીતની સિસ્ટમ હેડ આમાં, બરોબર?
અમે બનાવી દઈએ ખાલી ભાવ 70 રૂપિયા એટલે તમારે મનમાં પછી ના થઈ ગયું.
ટ્રેક્ટર પહેરવાનું મશીન ખતરનાક હે.
ભાવ તો રહેશે જ બટાકાનો.
હા, આ રીતે સિસ્ટમથી હેડે. એ રીતે પહેરવાની છે. એ અ અ અ અ
એકલા આ દીધું આ. ઘરે કેટલી રહેવા દે. આ ખેતીની માહિતી સહેલા બી ઓછી છે કે બીજી બધી ખેતીમાં મને ખબર પડે. આ જ ખેતીની ખબર નહીં.
ચલો મળીએ તાર. મમ્મીને લઈને આયા દવાખાને. જુઓ, ton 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 ton. BP માપશે. Mummy બીમાર છે. શું કેવું મમ્મી, શું થાય? અરે કિંજી જોવો તો કિંજી ખબર કાઢવા આવો ને.
કોઈ આબુ નહીં.
બીપી ને એવું મપાવવાનું હો ડોક્ટરનું. આઈ ગયા એરિયા નોકરી મજામાં. તો અનિલ લ્યો ને, મારા માસી છોકરો બીપી ને એવું માપા જો. આ બધું ઓલરાઉન્ડર આવી રહ્યું. શું કહેવાની અહીંયા કરવાનું.
મેડિકલ એ કરવાનું, એ કરવાનું. મજૂરી કરી ના પડે ભાઈ.
બધી મજૂરી કરવી હોય તો બધી થાય, ના કરવી હોય તો
રાતે પોણીએ વાળું પણ હોય, ખેતરનું કામ કરવું પણ હોય, કામ કરવાનું.
બધું કરવું પડે. અમારે ખેતી કરવી હોય તો ખેતી કામે કરાવવું પડે.
રવિવાર રજા તો કોઈનો કોઈ કામ કરવું ચાલે.
અમે આટલે ઉનાળા તો 4 વાગે આવે, ઊંઘી રહીએ ખાટલો ટાળો.
કેવું બીપી નોર્મલ? નોર્મલ?
125 નોર્મલ.
નોર્મલ.
એ તો માપનું છે, બહુ નથી.
ચલો, બીપી ને એવું નોર્મલ છે, વાંધો નહીં. વેટ કરી લે,
વજન કર.
વજન કરી લે.
વજન છે 74. ઉતરી ભાઈ.
ના બોલ.
ના, 72 હતું, વધ્યું વધ્યું.
બસ. લે.
સોમમાં આવ્યા હતા ફોનિંગ ત્યો ભાઈને કઈ કરાવવાનું હતું, કરાવી દીધું.
ના પડી.
હવે ભાઈ હે ને શાકભાજી લે.
શું ભાવ લાલા ફુલેવર? પૂરા 300 500.
નહીં ભાઈ, શું શાકભાજી લે? ફુલાવર લે, ફુલાવર ના. હા, લઈ લે ફુલાવર. ફુલાવર લે. ડેટો હું નહીં ખાતો, પણ કોઈ ડેટો ખાતું નહીં. હા, જો આયા હંગાત થયો, હંગાત ગમો એ કોઈ હા વળી છે ને, આમાં ગોમાં હંગાત જ હોય.
હું નાખી દઉં 500.
આપણે ભોણા ત્યો
બસ.
ભાઈ ચેલી ચૂન કરવી એ કશું નહીં. હું મેં બોણા હું લેવા આવું તો ફટ દઈને લઈને નીકળી જો ને.
ચાલ લાવ તો પૂરા કરીને બતાવો જરા.
રાધે હું આલુ, તમે રાધે હું આલુ પણ લઈને ઓનલાઈન કરું ભાઈ. રાધે હું આલુ કર દો, એ તો નહીં લાગે વાલ. મારે તો ચાલે, એ કરવું વાંધો નહીં આવે. બસ થઈ ગયું ને શાકનું. સારું હેડો. ઘેર આવી ગયા તા અને ઘેર હે ને ટેન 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 આપણા ઘેર નવું સાધન આવ્યું જોરદાર. Ten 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 નવી સાયકલ આવી છે જીયાબાની, જીયાબાઈ જોશી. બસ ખરું, બરોબર. ચલો, તો અમારા માતાજીનો અવસર હ, તો બધા ભાઈઓ ભેગા થયા. જો બતાવું, ભાઈ સાફ સફાઈ થઈ ગઈ.
હા ચાલો, બધાને લઈ લો. જો બધા આડા ચર્ચા કરે બધા, બધા મોટા મોટા આવું. આરે ને આ મોટા અમાર શેઠ, અમાર શેઠ. હા, આ બાજ બહુ બહુ મોટા વડીલ આ બાજુ સાઈડમાં બે બે જણા, બરોબર. માતાજીનો મારા અવસર થોડા દારામાં તો બધા ચર્ચા વિચારણા કરે ભેગા થઈને, બરોબર. કોક જોવું છે બે બે, પણ કહેતા નહીં. ચલો મળીએ, આપણે સામાન લેવા આવ્યા છીએ દુકાનનો, બરોબર. અંકલેશના ઘેરથી સામાન લઈને, નીતિશના ઘેરથી સામાન લઈને જવાનું છે. લે લઈ લે કા. તો ચાવી લેવા આવ્યા હતા શેઠના ઘેર. અમારા મોટા શેઠ છે, બે શેઠ છે, એક તો નહીં પણ જો યાર એની ઓફિસ તો જો. આ જો આરે શેઠ છે અને આ મોટા શેઠ છે, અને એના શેઠ છે અને આ મોટા શેઠ છે. તે ચાવી લેવા આવ્યા હતા. હવે આવી હાલ તો અમે જઈએ ને કે પછી અમારે મોડું થાય છે. શું કેવું તમારે? કોઈ કેવું જ કહી દો. કાગળ લઈ લો તમે. તમે કાગળ હાથમાં પકડ, તમે ઓફલાઈનમાં આવશે કેવું લાગશે?
જે થાય છે.
એટલે લાઈટ બંધ કરી નાખી જોજે. અરે મેનેજર બોલ દે, બોલ દે.
જગ લાવવા પડશે.
જગ લેતા જ જઈએ હતા હાલ, અત્યારે લેતા જ જઈએ.
એક જ ખાલી. પેલો ખાલી આલવો પડશે.
ખાલી તો પછી હાલતા જ હું પાછો આવું છું, લેતો આવું છું, બરોબર.
એક જ લેવાનું.
હા, એક લઈ લઈએ, બરોબર. Okay done. હા તો બધા ગૈરણ લીધા બોલ, બ્લોકમાં બધા બે રહ્યા હતા મંદિરે, બધા લઈ લીધા. તો 3-4 દિવસ હે ને આજે દુકાને આવ્યો તો ભાઈ આ પકોડી છે, શ્રી બ્રહ્માણી પકોડી નાસ્તા હાઉસ. બોલ હેડ, બોલ કેવું કી તું બોલ. હા, રગડા સમોસા ચાલુ કર્યા ભાઈએ, બરોબર. પકોડી અંગાત અંગાત તો હા, પકોડી સાથે સાથે રગડા સમોસા તો આપી બે બાજુ તો શું લો, વાંધો તો વાંધો નહીં, ચાલે. બોલ દે તું હવે,
ભાઈ, આપણે પકોડી ભેળના સાથે રગડા સમોસા કાલથી મળી જશે.
બરોબર. તો જરૂરથી મુલાકાત લેવી શ્રી બ્રહ્માણી પકોડી નાસ્તા હાઉસ, બરોબર. લખુબા તૈયાર થઈને આવ્યા છે, કોક લોચા લાગે છે. એ માં અરે સોરી જોવા જેવા લાગે છે, ના છોકરી જોવા જ્યાં લાગે છે, બરોબર. મને એવું લાગે છે 101%. ઓ માર ભાઈ થઈ ગયા લાગે. મારા પાસે તો હાલ ટાઈમ નહીં, હું જાઉં માર ભાઈ નોકરી જવું હો, બરોબર. આપણું કોમ આવ્યું આવું છે, જો આપણે આયા તો આયા ને કે પછી આપણું ભૂત જેવું કામકાજ છે, બરોબર. અંકલેશ આવી ગયો છે, બરોબર. કરાવડાવશે જોડે રહીને. હું આ બધો સામાન બહાર કાઢી દઉં.
કાઢીશું ને? ના, ટેબલ તો બહાર કાઢ દઉં યાર. સારું સારું, હેડો હતો ને. ચલો તાન નોકરી પર. તો 8 વાગી ગયા. હું જતો તો નોકરી, હું ગાંધીનગર થઈને જવું નોકરી. જો આ ચુડેલમાનું મંદિર સામે દેખાય ભીડ, ત્યાં એક કાકાને એક્સિડન્ટ થયું. એટલે મારા ભાઈ રસ્તા સાધન ચલાવો તો જોઈને ચલાવો. કાકા થોડા સિરિયસ લાગે છે, બરોબર? એ બધા પૂછપરછ કરે છે, પણ આપણે હે ને એમ્બ્યુલન્સ આવી ગઈ. જુઓ, આવી ગઈ એમ્બ્યુલન્સ, બરોબર? એમ્બ્યુલન્સ આવી ગઈ. તો મારા ભાઈ સાધન ચલાવો તો જોઈને ચલાવો. જો એ કાકા એ જઈ રહ્યા. હું દિવસે હું જોવા નહીં ગયો, પણ એમ કઈ એક્સિડન્ટ થઈ ગયું, એમ્બ્યુલન્સ આવી ગઈ છે. ચલો તને આપણે નીકળીએ. ચલો, નોકરી આવી ગયા હતા તો બરોબર. તો કૂતરા માટે રોટલી લાયા હતા, રોટલી ખાઈ છે રહ્યો. અને હવે બ્લોગ એન્ડ કરીએ. મારા ભાઈ નાઇટ છે એટલે વહેલા વહેલા બ્લોગ એન્ડ કરી દઉં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, સપોર્ટ કરો. બે ત્રણ આ પાછલા ત્રણ ચાર વિડીયોમાંથી વ્યૂ બહુ ઓછા આવવા માંડ્યા. તો વિડીયો જુઓ, મારી ભૂલ હોય તો તમે મને કમેન્ટ કરીને કહો, તો હું એ રીતના વિડીયો બ્લોગ નાખું, બરોબર? ચલો.